Welcome to my YouTube channel દોસ્તો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો ચાલો, આજે હું થોડીક મતલબ કે બહુ જ ખુશીમાં છું. એ ખુશી શેની છે એ તમને બતાવીશ, તો તમે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો મોર્નિંગ પણ આ રીતનું બહુ મસ્ત છે, જુઓ. જે મારા જીવનનો મોટો ખુશીનો દિવસ એટલે આ દિવસ. ફેમિલીને બધાને મારા દિલથી thank you. ચાલો, આજે મસ્ત વાત કહું. ફાઇનલી બધાને એ જ મસ્ત વાત કહેવાની છે, તો એ જ બધાને કરવાની છે કે આજે આપણે ફૂલ એન્જોયમાં છે, તો શેના માટે છે એ તમને બિલકુલ કહીશ. તો યુટ્યુબ ફેમિલીને અગાઉ બધાને thank you કહી દેવું, તો તમે સમજી જાઓ કે આજની મારી શું સરપ્રાઈઝ છે. તો ચાલો, શું બધું કહેવાનું છે એ તમને બી કન્ટિન્યુ વ્લોગમાં જોઈન્ટ રહ્યો એટલે હું કહું. મસ્ત મારી વાલી યુટ્યુબ ફેમિલી, તમને એ જ કહેવાનું છે કે તમે યુટ્યુબમાં બધા મસ્ત સપોર્ટિંગ કરો છો મને, અને એ સપોર્ટનો હું તમારો બધાનો મસ્ત આભાર માનું છું, કારણ કે આજે મારા માટે મોટામાં મોટો ખુશીનો દિવસ આવી ગયો હોય એટલા માટે હું તમને કહું છું. તો ચાલો, શું કહું એ સાંભળી લ્યો. તો ફાઇનલી ગાઈસ, મને ખબર છે તમે સાંભળવા માટે બહુ જલ્દી, શું કહેવાય, રાહ જોઈ રહ્યા હો. તો કહેવાનું તો મન મને પણ ઘણું છે, તો તમને પણ હું કહીશ બિલકુલ, કારણ કે યુટ્યુબે આજે મારો ભવિષ્ય, મતલબ કે જ્યારથી પહેલેથી આપણો એન્ડ સુધીનો જેટલી મહેનત થઈ આપણે એટલી બધી કરી છે. અને હમણાં વ્લોગ નહોતો આવતો તો સોરી બધાને, કેમ કે વ્લોગમાં એવું હતું કે ઘરે હું તમને, મને એમ થાય કે બધાને ઘરે ને ઘરે હું બધું શું બતાવું, પછી મને પણ ઘણો થોડાક દી ગુસ્સો આવતો હતો, પછી મેં પણ કંટ્રોલ કરી લીધો. પણ હું તમને યાદ તો હશે જ બધાને કે એફએફ ગેમિંગ એટલે આપણી ફ્રી ફાયર ગેમિંગમાં હું તમને બધાને બિલકુલ મળું જ છું. તો આપણા લાઈવ એના જ વધુ હોય અને બહાર આમ ગયા હોય તો લાઈવ ઓલરેડી કરી જ છે. ફાઇનલી આજે આપણે એ જ કહેવાનું હતું કે આપણી જે સરપ્રાઈઝ છે હું તમને બધાને કહેવા માગું છું. મને ખબર છે તમે બધા પણ જલ્દીમાં જ છો. તો ચાલો, શું સરપ્રાઈઝ છે તમને કહું. ફાઇનલી બધાને એ જ મસ્ત વાત કહેવાની છે કે આપણે યુટ્યુબમાં શું હોય છે કહું. ચાલો ને, મારી યુટ્યુબ ફેમિલી એટલે તમને બધાને મારે કહેવું જ પડે. યુટ્યુબ ફેમિલીમાં આપણે 1K બિલકુલ પૂરા થઈ ગયા છે સબસ્ક્રાઈબ, તો બધાનો દિલથી આભાર માનું છું અને thank you, thank you, thank you. તો ચાલો, આજે આપણા 1K પૂરા થઈ ગયા એટલે મને બહુ આનંદ થઈ કે તમે બધા મને સપોર્ટ સારો કરો. તો આવનાર જે હું વ્લોગ બનાવું કે આવનાર જે આપણા વિડીયો આવે તો પ્લીઝ તમે એમાં સપોર્ટિંગ કરતા રહેજો. અને ઓલરેડી તમે બધા મસ્ત સપોર્ટ કરો જ છો.
અને શું કહેવાય, મારા માટે ખુશી કહેવાય કે જેટલી મહેનત કરું એટલી હું તમને બતાવું છું. તો તમે પ્લીઝ એક લાઈક કરવાનું ન ભૂલતા. તો આજે બહુ આનંદ પણ હઈ. અને શું કહેવાય, અત્યારે જસ્ટ આપણે ભલે વિડીયો બનાવ્યો, પણ મારું એવું કહેવાનું છે કે આપણા 1K પૂરા થયા તો આપણે કેકની પણ પાર્ટીને એવું બધું રાખશું. તો ચાલો આપણે એ બધું પણ તમને બતાવીશ. તો બી કન્ટિન્યુ તમારા બ્લોગમાં રહેવાનું. અત્યારે ફક્ત આપણે બ્લોગ નાખશું અને 1Kની પાર્ટીનો પણ અલગથી વિડીયો લાવશું. તો આ રીતનું આપણું મસ્ત આજે મારો ઉત્સાહિત દિવસ ઉગી ગયો અને એમાં ભાઈએ પ્રેન્ક કર્યો હતો મારી હારે. ફાઇનલી ગાઈસ, આજે તમારો બધાના સપોર્ટથી આપણે મસ્ત 1K પૂરા થઈ ગયા છે. તો દિલથી બધાનો આભાર. આવો ને આવો મસ્ત તમે સપોર્ટિંગ કરતા રહેજો. અને બિલકુલ શું કહેવાય, બહુ મને તો અંદરથી એટલી મસ્ત ખુશી છે કે એની કોઈ વાત જ પૂછોમાં. તો તમારા બધાના કારણેથી આપણે આટલું લેવલ પહોંચી શક્યા છે. તો બધાને યાર, બધા જેટલા મારી યુટ્યુબ ફેમિલી મેમ્બર ગમે તમે જ્યાંથી મને સબસ્ક્રાઈબ કરતા હોય એ બધાનો દિલથી હું આભાર માનું છું. અને આવો સપોર્ટિંગ કરતા રહેજો અને બી કન્ટિન્યુ આપણા બ્લોગ જોતા રહેજો. જીવનમાં આપણે જો પહેલી શરૂઆત કરી હોય તો શું કહેવાય, મેં જોકે મને કોઈ બ્લોગની કાંઈ એટલી બધી માહિતી નથી, બધા બનાવતા હતા તો મને એમ થયું કે ચાલ હું કંઈક થોડો પ્રયત્ન કરું. તો મને જેટલું યુટ્યુબમાં જેટલી માહિતી ખબર છે કે આ રીતનું બધું કરવાનું, જોકે આપણે એડિટિંગ એટલું બધું ફાવતું નથી. આપણે એડિટિંગ એક વિડીયોમાં આપણું એડિટિંગ નહીં હોય, કારણ કે મને હજી કોઈ એ વસ્તુની ખબર નથી કે કઈ કઈ રીતનું એડિટિંગ કરવાનું, શું કરવાનું. પણ મારા લાઈફમાં જેટલી મહેનત થઈ એ, જેટલું હું જાણું એટલું બધું તમને યુટ્યુબમાં બિલકુલ હું બધું કહું જ છું. અને હા, જો મારા હું જેમ બધાય શું કહેવાય, જે ઓલા દ્રશના છે, દ્રશના દીદી મતલબ, પછી જિજ્ઞેશભાઈ હે, પછી કૌશિકભાઈ હે, જેકભાઈ હે, પલ્લુ દીદી હે, ધમુભાઈ હે, પછી હજી ઓલા આપણા ક્યાં લાલજીભાઈ એટલે ઈ પણ હે, પછી એમના દીદી ઓલા નામ મને હજી ઘણાય ના ભૂલાઈ જાય. હું બધાને સબસ્ક્રાઈબ કરું. તો આ વિડીયો મારા તમારા સુધી પહોંચતા હોય તો પ્લીઝ તમે મને કોમેન્ટ પણ કરજો અને એવી કંઈ મને માહિતી પણ તમે આપો, જેથી કરીને તમે જેમ વિડીયો બનાવો એવો પ્રયત્ન હું પણ કરી શકું અને પબ્લિકને બતાવી શકી. અને આ રીતનો આપણો ખુશીનો દિવસ પણ આવી ગયો છે, તો બધાને આ રીતના યાદ કરી લીધા. તો બી કન્ટિન્યુ આપણા વ્લોગમાં આ રીતની મસ્તી કરાવી છે. તો ચાલો બાય, આટલું જ મારું બધાને દિલથી કહેવાનું. તો બધાય લાઈક કરતા રહેજો.